ભવાની, હું જામનગરથી રાઠોડ પારસબા, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના સૌરાષ્ટ્ર મહામંત્રી. હવે આ જિજ્ઞાસા પટેલ એવું કહે છે કોઈના બાપનું ગોંડલ નથી અને અસ્મિતા આંદોલનને વચ્ચે લઈ આવે છે. રૂપાલા વખતેની ટિપ્પણી કરી, ઈ રૂપાલાને કેવો જવાબ દઈ દીધો
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ આપણને સામે મળી રહ્યા છે. પારસબા રાઠોડ કે જેમને મિત્રો ગણેશ ગોંડલના સમર્થનમાં આવ્યા છે. જી બિલકુલ, વાત કરવામાં આવે તો ભાઈ જે પારસબા રાઠોડ છે એ ગણેશ ગોંડલના સમર્થનમાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ ગણેશ ગોંડલના સમર્થનમાં આવી અને જિગીષા પટેલના ગોબા ઉપાડી માર્યા. જિગીષા પટેલને જુઓ મિત્રો, ખુલ્લેઆમ જે કીધું છે ને ભાઈ, લાઈવ તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું. ખાસ કરીને મારા ભાઈઓ, વીડિયો તમે અંત સુધી જોતા રહેજો યાર. પણ વિડીયોની શરૂઆત કરીએ એને પહેલાં ખાસ કરીને દિલ ખોલીને વિડીયોને લાઇક કરજો અને હા ભાઈ, તમારું કાળજું ઘાટી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. આમ તો વાત કરવામાં આવે તો પારસબા રાઠોડ સોશિયલ મીડિયામાં જ્યારે વિવાદો સર્જાતા હોય છે ત્યારે એ વિવાદોનું સમાધાન કરવા માટે પણ આ બેન સૌથી પહેલાં આવતા હોય છે. એટલું જ નહીં પરંતુ જ્યાં સાચી વાત કહેવાની હોય ત્યાં સાચી વાત બેન કહેતા હોય છે. અને આપણે હંમેશા માટે જોયું છે ભાઈ કે પારસબા રાઠોડ હંમેશા માટે મિત્રો સત્ય માટે લડતા હોય છે અને સત્ય માટે આજે અમને બીજી એક વધુ જિગીષા પટેલની પોલ ખોલી છે. જિગીષાબેન વિશે શું કહી રહ્યા છે સાહેબ, તમને આગળ લાઈવ વીડિયો પણ બતાવવાનો છું. વીડિયો તમે અંત સુધી જોતા રહો અને ખાસ કરીને કીધું તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે વધારે વાતો નહીં કરું ને વધારે ઉલાળાઈ નહીં કરું. સૌથી પહેલાં સાહેબ તમે આ વીડિયો જોઈ લો.
ઉડાવો, પછી રાજકારણમાં પગલા ભરજો. અને અમારા દરબારોના ભાઈઓ જે છે, ક્ષત્રિયના ભાઈઓ જે રાજકારણમાં છે, તમને બધાને પેટમાં બહુ દુખતું લાગે છે એટલે દુલરી આયેલા છો. અને પેલા તે ધમકી દીધી હતી ને, ગોંડલ આવું છું નામ ને તેમને આવી લીધું, જોઈ લીધું, થઈ ગયું બધું પૂરું. આંદોલનને કઈ વચ્ચે ન લઈ આવતા. અને અમારા ભાઈઓ અમને શું કામ આવતા હોય ને તમને ન ખબર હોય. અમે ક્ષત્રિય બધા એક જ છીએ, ધ્યાન રાખજો. જય ભવાની.